junagadh જિલ્લાના visavadar માં આગામી દિવસોમાં પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે. અત્યારે ચૂંટણી પંચ તરફથી કોઈ સત્તાવાર જાહેરાત આ ચૂંટણીને લઈને નથી કરવામાં આવી, પરંતુ તે પહેલાં આમ આદમી પાર્ટી દ્વારા પોતાના ઉમેદવારની પણ પસંદગી કરી લેવામાં આવી છે. ઉમેદવાર છે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઈટાલિયા, જેઓ સતત visavadar ના અલગ અલગ વિસ્તારોમાં જઈ રહ્યા છે, લોકો સાથે મુલાકાત કરી રહ્યા છે ને તેમણે visavadar બેઠક જીતવા માટે એક્શન પ્લાન પણ ઘડ્યો છે. પરંતુ શું કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગઠબંધન થઈને આ ચૂંટણી લડશે તે મોટો સવાલ છે. ત્યારે આજે અલગ અલગ જગ્યાએ ગોપાલ ઈટાલિયા જે મુલાકાત લઈ રહ્યા છે ત્યારે શું વાત કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. junagadhની visavadar બેઠક આ દિવસોમાં ખૂબ ચર્ચામાં જોવા મળી રહી છે. આ બેઠક પર બે હજાર બાવીસમાં વિધાનસભાના ઉમેદવાર તરીકે ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડી હતી. ત્યારબાદ તેઓ ચૂંટણી જીત્યા પણ હતા અને ચૂંટણી જીત્યા બાદ થોડાક સમય બાદ તેઓએ આમ આદમી પાર્ટીમાંથી અને ધારાસભ્ય પદ પરથી રાજીનામું પણ આપી દીધું હતું. હાલ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી આ સીટ ખાલી પડી હતી. આને લઈને વિવાદ પણ થયો હતો. ભાજપના ઉમેદવાર હર્ષદ રીબડિયાએ આ મામલે હાઈકોર્ટમાં એક પિટિશન પણ દાખલ કરી હતી, જે પિટિશન તેમણે પાછી ખેંચી લેતા હવે આગામી દિવસોમાં visavadar માં પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે. તે પહેલાં જ આમ આદમી પાર્ટી દ્વારા જે તેમની સીટ તેમણે ગુમાવી હતી તે પરત મેળવવાના પ્રયત્ન શરૂ કરી દેવામાં આવ્યા છે. આ વખતે આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર તરીકે ગોપાલ ઇટાલિયાને ચૂંટણીના મેદાનમાં ઉતાર્યા છે. તેને લઈને ગોપાલ ઇટાલિયાએ પણ હવે કમર કસી છે. અલગ અલગ વિસ્તારોમાં જઈને તેઓ લોકો સાથે મુલાકાત કરી રહ્યા છે અને ખાસ visavadar બેઠક પર જો કેન્દ્રની કોઈ બાબત હોય, કોઈ મુદ્દા હોય તો તે ખેડૂતો છે. ખેડૂતો માટે આ બેઠક ખૂબ ચર્ચામાં જોવા મળે છે અને નિર્ણાયક મતદારો અહીંયા ખેડૂતો માનવામાં આવે છે. ખેડૂતોની સાથે મહિલાઓ પણ અહીંયા નિર્ણાયક ઉમેદવારો માનવામાં આવે છે. આમ આદમી પાર્ટી કોઈ પણ ભોગે આ સીટ છે તે ગુમાવવા નથી માંગતી, તેને જ લઈને અત્યારે ચૂંટણી પંચે કોઈ જાહેરાત પણ નથી કરી. પેટા ચૂંટણી લઈને તે પહેલાં જ આમ આદમી પાર્ટીએ કમર કસી લીધી છે. હવે સવાલ અહીંયા એ ઉઠી રહ્યો છે કે શું કોંગ્રેસ આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કરશે કે કેમ? કેમ કે વાવ બેઠક ઉપર આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાનું કહેવું હતું કે જે તે સમયે આમ આદમી પાર્ટીએ કોંગ્રેસ સાથે ગઠબંધન કર્યું હતું અને કોંગ્રેસના ઉમેદવારો વાવ બેઠક લડશે તે પ્રકારનું નક્કી કરવામાં આવ્યું હતું. પરંતુ visavadar બેઠક ઉપર ગોપાલ ઇટાલિયાએ વાત કરતા પણ જણાવ્યું હતું કે ભવિષ્યમાં અહીંયા કોઈ ચૂંટણી યોજાશે તો આમ આદમી પાર્ટી લડશે અને કોંગ્રેસ સમર્થન આપશે. પરંતુ થોડાક દિવસ પહેલા કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીનું જે નિવેદન સામે આવ્યું હતું તેણે ફરી એકવાર રાજકારણમાં ગરમાવો લાવી દીધું હતું. આ નિવેદન બાદ અનેક પ્રકારની ચર્ચાઓ, તર્ક વિતર્ક જોવા મળી રહ્યા છે અને આ વચ્ચે આજે પણ ગોપાલ ઈટાલિયા છે તે પ્રચાર પ્રસાર કરતા જોવા મળી રહ્યા છે. તેઓ રમાબેન પટેલ જેઓ ખેડૂત આંદોલન દરમિયાન શહીદ થયા હતા ગોળીબારમાં, તેમને શ્રદ્ધાંજલિ પાઠવા માટે ગોપાલ ઈટાલિયા પહોંચ્યા હતા. ત્યાં તેમણે શું વાત કરી છે તે સાંભળી લો.
જય કિસાન.
જય કિસાન.
આજે જૂની ચાવંડ ખાતે આવેલ સ્વર્ગસ્થ શહીદ રમાબેન ભૂરાભાઈ પટેલના સ્મારકે પુષ્પાર્પણ કરી અને એમની પ્રતિમાને વંદન કર્યા છે. ગુજરાતમાં ખેડૂતોના હક અને અધિકાર માટે થયેલા રસ્તા રોકો આંદોલન દરમિયાન પોલીસે ગોળીબાર કર્યો અને આ ગોળીબારમાં રમાબેન શહીદ થયા છે. ત્યારથી લઈ અને આજ દિવસ સુધી આ વિસ્તારના ખેડૂતો એમની પ્રતિમાને સ્થાપન કરી એમની શહીદીને યાદ કરે છે. આજે મને ખૂબ ગર્વ થાય છે કે આવા વીર શહીદ રમાબેનના સ્મારકને પુષ્પાર્પણ કરી અને આ પંથકના ખેડૂતો માટે હું કંઈક કરી શકું, બધા સાથે મળીને કંઈક કરી શકે એવી મેં પ્રાર્થના કરી છે. જય કિસાન.
આપે સાંભળ્યા આ હતા આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા. એમાં ખેડૂતોના હક અને અધિકાર માટે જેમણે પોતાનો જીવ ન્યોછાવર કર્યા છે તેવા તેવા રમાબેન પટેલને તેમણે શ્રદ્ધાંજલિ આપી છે ને આજે ખેડૂતોનું પણ જન સમર્થન હાલ ગોપાલ ઇટાલિયાને મળતું દેખાઈ રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી પણ ગોપાલ ઈટાલિયા સામે કયા ઉમેદવારને ઊભા રાખશે, કયો માસ્ટર સ્ટ્રોક રમશે, કેમ કે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ cr patil પણ આ બેઠક જીતવા માટે એડી ચોટીનો જોર લગાવશે. અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી પાસે ગુજરાતમાં એકસો બાસઠ જેટલી બેઠકો છે અને એકસો બાસઠ બેઠકોમાં visavadar બેઠક પણ કબજે કરવા માટે ભારતીય જનતા પાર્ટી એક્શન પ્લાન કરી શકે છે. જેમાં થોડાક સમય પહેલાં આપણે વાવમાં પણ જોયું કે વાવમાં કે તમામ મંત્રીમંડળ હોય, તમામ ભાજપના દિગ્ગજ નેતા હોય, તેમણે પ્રચાર પ્રસારની જે શરૂઆત અંતિમ તબક્કામાં કરી હતી, પરંતુ તે પહેલાં આમ આદમી પાર્ટીએ પોતાનો ગઢ visavadar માં મજબૂત કરવા માટે જે પ્રયાસો હાથ ધર્યા છે, ત્યારે cr patil જે ચાણક્ય પણ કહેવામાં આવે છે ગુજરાતના, તેઓ આમ આદમી પાર્ટીના કિલ્લાને ધ્વસ્ત કરશે કે પછી ગોપાલ ઈટાલિયા અહીંયા જીતનો પરચમ લહેરાવશે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.